બંધારણ માટેની સભાઓ થઈ નક્કી થયું પૂછવામાં આવ્યું કે શું ખૂટે છે શું તકલીફ પડે છે અને એ બધું છેલ્લા એક બે મહિનાથી જે મીટીંગો ચાલતી હતી તમામ લોકોએ પોતાનો મત મૂક્યો તમામ પીડા મૂકી તમામ તકલીફો મૂકી અને એના અંતે નક્કી એવું થયું કે આ સમાજમાં જે કુરિવાજો છે આ સમાજમાં જે ખોટા ખર્ચાઓ છે સમાજને જે પીડા આપતા પ્રશ્નો છે આ પ્રશ્નોની સામે સમાજે જાગવું પડે

સો ટકા અમલ થાવ અને સુખી થાવ એવા આશીર્વાદ આપવા માટે છે દોસ્તો આગેવાનો ચિંતા કરે આગેવાનો વાત મૂકે પણ આ આપણે તમામ રીતે હંમેશા એક જ વાત મૂકીએ છીએ કે રાજનીતિ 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 આવતી જતી રહેવાની સતયુગ ત્રેતાયુગ દ્વાપર યુગ ગયો સત્તાની લડીઓ ચાલવાની એ લડાઈ ચાલે છે ને ચાલતી રહેવાની પણ જે લોકોનું આપણે નેતૃત્વ કરીએ છીએ જે સમાજમાંથી આવીએ છીએ છે એ સમાજ ને સાચી વાત સાચી દિશા આપવાનું કામ આપણે નહીં કરીએ તો આવનારી પેઢી માફ નહીં કરે આજે અહીંયા તમામ આગેવાનો બેઠા છે ત્યારે તમે જોયો છે કે હજારો લોકો આવ્યા હું પોતે હું મારા બે છે આ આમંત્રણ આપ્યું એ મને ના ના કરતા કારણ કે મારા પપ્પા છે મારા ઘરના ને લઈને આવ્યો છે મેં એને કહ્યું કે ઘેની બેને કાલ મેણું માર્યું સાહેબ કે સજોડે આવજો નહીંતર નિયમનું પાલન કોણ કરશે મારી બહેનો અહીંયા બેઠી છે બધી સાહેબ બંધારણ બન્યું બંધારણ બન્યું અને બંધારણનો અમલવારી આપણે કરવી જ પડે પણ આમાં બે સૂચનો છે મારા મને એક એક સૌથી સારી જો બાબત લાગી હોય તો તમે વૈશાખ સુદ ને એટલે 15 15 દિવસના આખા વર્ષના 30 મુહૂર્ત નક્કી કર્યા લગ્ન સીઝન બે હોય અને મા મહિનો વૈશાખ આ બે મહિનાની જે લગ્ન ની નક્કી કરી તમે મુરત આ મુર્ત માં જો લગ્નો થશે તો તો સાહેબ તકલીફ દૂર થઈ જવાની એનું કારણ છે કે આહીર સમાજ હું આહિર સમાજ ના સાહેબે ગયા છે હું એ ગયો છું ને ગયા છે બળજેજી તેરસના દિવસે એક જ દિવસે આખી રાત લગ્ન થાય ઘરે ઘરે આખા ગુજરાત માં આખો સમાજ ઘરે ઘરે લગ્ન થતા હોય કોઈ જગ્યા પંદર લોકો બેઠા કોઈ જગ્યા વીસ લોકો બેઠા હોય પણ એ તમામ જગ્યાએ દસ લોકો પંદર લોકો લોકો દેખાડા થાય જ એટલે આ જે નક્કી કર્યો છે આ નિયમ હું આ બંધારણ નક્કી કરનારા તમામ આગેવાનોને અભિનંદન પાઠવું છું કે આ નિયમ થકી તમારી પચાસ ટકા તકલીફો એમની દૂર થઈ જવાની પણ આ બીજી વાત કરું તમે સોળ નિયમ બનાવ્યા

પણ આ સમાજ નું બંધારણ પૈસા વગદાર આગેવાનો ઉપર દસરથજી લગ્ન છે પણ તમને કહું હું મારા નો આભાર માનું કે મારા દીકરાના દસ થી પંદર હજાર માં લગન કરતી દીધા એમને મને સાહેબ કોઈ કેવા નહી આવ્યું કે ખવરાવું પડે કે બીજું ત્રીજું દીકરા દીકરીના લગ્નમાં આવ્યા હોય તે તો આપણા માટે બધા માટે સન્માનીય છે એટલે આ નિયમ જે બનાવે છે આ નિયમ નું પાકી અમલવારી આપણે કરવી જ પડે અને તો જ સમાજ નું ઉત્થાન થાય અને હમણાં એમણે વાત કરી કે સદારામ ધામની કે દસ અગિયાર વિઘા જગ્યા લઈ લો ત્યારે તમે જુઓ કે આ સમાજના જે લોકોમાં તાકાત છે જે લોકો જોડે પૈસા છે એવા લોકો બધા એક એક વિગો જગ્યા આપવાની વાત કરી ત્યારે હું લવિંગજી કેસાજી અને સ્વરૂપજી ઠાકોર અગિયાર વિઘા જગ્યા આપીએ છીએ તમે તાર જયારે કરો ત્યારે અને એથી આગળ બીજું કેવા આવ્યો છું હું તો છવ્વીસમી જાન્યુઆરી રાતના ના ત્રણ વાગે બોલાયા છે મેં તમને ખબર છે ને એ છવ્વીસમી જાન્યુઆરી રાતના ત્રણ વાગે ખાલી એમને આટો મારવા નહીં બોલાયા છવ્વીસ ની રાત ના સત્યાવીસ નો ઉક્તો પર તમારા શિક્ષણની દિશા નક્કી કરે એનું ભૂમિ પૂજન કરવા માટે બોલાયા છે તમને ગાંધીનગરમાં એક કેવી સંસ્થા બને જે સંસ્થા થકી આ સમાજના દીકરા દીકરીઓ ત્યાં પણ ભણી શકે હું સાહેબનો આભાર માનું અહીં જગદીશભાઈ ઠાકોર સાહેબ બળદેવજી મારા પપ્પા ખોડાજી ઠાકોર બધા બેઠા છે શક્તિ વિદ્યાલય નો પાયો નાખ્યો એમણે એની સાથે અહીંયા ચંદનજી પાટણમાં પણ પાયો નાખ્યો ચલાવે છે આ કોઈ નાની વાત નથી અહીંયા બાબર માં જ્ઞાની ને ચલાવે છે હમણાં સ્વરૂપજી એમણે મુહૂર્ત કર્યું અમારા લવિનજી ઠાકોર રાધનપુર માં ચલાવે તમામ જગ્યાએ સમાજના આગેવાનો તો મથે છે

ભણવા માટેની વ્યવસ્થા જે ઉભી થઈ રહી છે એમાં મોકલો બેઠા છે એમણે કલોન ની અંદર ઠાકોર ભવન બનાવ્યું કેટલા નામ લઉં આમ કેવા જઈએ ને તો ગુજરાતમાં આજે આપણી પચાસ સંસ્થાઓ છે પણ આ સમાજે દીકરા દીકરીને ભણવા માટે પેટે પાટા બાંધીને ભણાવવા પડશે તમે આપણે બીજા સમાજોની ઈચ્છા નહીં કરી શકીએ એ પાટીદાર નો દીકરો આખી દુનિયામાં ભણવા જાય કમાવા જાય એ ચૌધરી નો દીકરો સવારે ત્રણ વાગે દોડતો હોય એ રવારી નો દીકરો સવારે ચાર વાગે એ મહેનત કરતો હોય એ પંચાલ પ્રજાપતિ દરજી નો દીકરો આ તમામ સમાજો આ સમાજો ની એટલે વાત કરું છું કે આ સમાજો સુખી થયા તો એમાંથી શીખવું પડશે એની ઈચ્છા કરે મેર નહીં પડે થાકી જઈશું આપણે આપણે શીખવું પડશે અને આપણે એમના સમોડિયા બનવા માટે મથવું પડશે માલદાર રાખો તો માલદાર પણ એવું રાખો

વ્યસન તો નહીં કરતો ને દીકરી જે ગાય જેવી દીકરી જે લાડકોટરી દીકરી અને જેને દારૂ પીવો હોય ને જે દારૂ પીને મજા કરવી હોય ને એને મરી બીજી દીકરીઓની જિંદગી ના બગાડો પણ એક વાત ટકોર તો કરું હમણાં બેને કહ્યું કે ચૂટાશેડા છૂટાશેડા જે ઝાડ ની નીચે બેન થાય ને એ ઝાડે સુકાઈ જાય પણ આ આભાર માનું આ સમાજ ને વંદન કરું સાહેબ નો કોઈ હોય આપનારા સ્ત્રી ના ઉપાસકો સ્ત્રીની ચિંતા કરનાર આપણે લોકો હમણાં મારી પત્ની કહ્યું હમણાં ચર્ચા ચાલતી એટલે મા બાપની ચર્ચા ચાલી તો દીકરીની ચર્ચા ચાલી એટલે એણે એણે એવી વાત કરી

મારા સાસુ સસરા મારા મા બાપ અને સવિશેષ મારા પિતાશ્રી બેટા છે એમનો આભાર માનું ઋણી છું એમનો કે ઓગણીસો માં કઈ પરિસ્થિતિ હશે અને એ વખતે બે પરિવારોની સંમતિથી અમે લગ્ન કર્યા હતા સાહેબ તો ત્યાં જ રહે છે નરોડામાં પણ આપને બે હાથ જોડીને વિનંતી કરું છું આ સમાજ એક કેમ થયો છે ખબર છે આટલી મોટી સંખ્યા કેમ છે સાહેબ હું બે કિલોમીટર ચાલીને આવ્યો નટુજીને તકલીફ પડી હશે એક કિલોમીટર પોનો કલાક થયો આટલા બધા લોકો કેમ આયા આ બંધારણની ચિંતા એ ચિંતા તો ખરી પણ તોય આટલા બધા લોકો કેમ આયા એ ખબર છે કેમ આ આયાજ ઉપર બેઠેલા તમામ રાજકીય આગેવાનો રાજકારણ ભૂલીને સમાજ એક કર્યો છે એની ચિંતા કરવા માટે ભેગા થયા છે ને આ એટલે આયા છે અને એટલે કહું છું કે આપણે ભેગા છીએ ને તો સમાજ તો બચારો રાહત જોઈને બેઠો

માફ કરો તમે અમારી આબરૂ છો તંદુરસ્ત પેઢી માટે આ આ સમાજના આવનારા ભવિષ્ય માટે બેનો પડીકી ખાય સાહેબ કેવી શરમજનક બાબત બે હાથ અને એમના ઘરવાળાને કહું કે તમે મસાલો ખાતા હશો ત્યારે પડીકી ખાવા લાગ્યા અને તમે બે ખાતા હશો તો દીકરી દીકરી તો ખાવાના જ છે એટલે પડીકીઓ બહાર નીકળો તંદુરસ્ત પેઢી આવનારું પેઢીને સબળ સક્ષમ જીવન આપવું હોય તો શિક્ષણ સંસ્કાર વેસન મુક્તિ આ બધું જ જોડે રાખવું પડશે તમારે ધંધા રોજગાર ની સારી દિશા નક્કી કરવી હોય તો કેટલી જીવવી પડશે મને એ પણ તમને કહું કે જયારે પચાસ વીઘાનો ખેડૂત ખાતેદાર આપણો વર્ષના અંતે બિયારણ પૈસા ઉછી ના લેવા જાય ને ત્યારે શરમ આવે તો પાક તો આપડે એટલો છે પાંચ વીઘા ખેડૂત ખાતેદાર જોડે ઉછી ના માગીએ ત્યારે સમાજની દશા શું થાય એટલે વિનંતી કરું કે સારી ખેતી કરો સારું મેનેજમેન્ટ કરો પૈસાની સારી બચત કરો પણ આજે તમે બધા 26 જાન્યુઆરી નું આમંત્રણ આપું છું અને રાતના ત્રણ વાગે એટલે ત્યાં સમાજની એકતા નો પરચો બતાવો છો આવશો ને બધા તો બે આ તુચારાકીને તાળીઓ એટલે ખબર પડે અને ખખડી પડે તો જ ખબર પડે કે આવવાના છો

આપણે સૌએ આભાર અલ્પેશભાઈ સાહેબ આપણે બીજું આપને કહું કે જે જગ્યાની વાત કરું છું ગાંધીનગરમાં સરકારે અને રાજના મુખ્યમંત્રીએ એ આપણાને આપવાની તૈયારી બતાવી છે ત્યારે સરકાર એમાં તમામ રીતે સહકાર કરવાની છે એ વાત પણ આપણે કહી દઉં વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ